આરતી આવી, આરતી.
એને એડા સના ઉગે નહીં?
કને?
તો કાકૈયાને વરસાદ વધારે પડે પણ ના ઉગે.
તમે લાઈકો કેટલી કેટલી આવે?
સામો? ઇન્સ્ટાગ્રામમાં ખબર નહીં.
માં 70 લાઈક હોય.
સારું ભાઈ, લો ના આવીએ છીએ. વધારે વરસાદ પડે ને તો એડા ના ઉગે.
હવે જતો
હે, આપણે ઇન્સ્ટામાં ફોટા ગોઠવીને ઇન્સ્ટામાં વિડીયો મેળવો. હા, મને જતો.
રીલમાં બનાવવું પડે. હેલો, ગુડ મોર્નિંગ. કોમેન્ટ કરો એક સરસ મજાની ભૂકા કાઢે એવી. વરસાદનું લાઈવ કોમેન્ટ નહીં કરી કોઈ, જતા રહ્યા.
જતું રહ્યું.
આવશે, આવશે, આવશે. મહેમાન આયા કોક, મહેમાન જોવા માટે વરસાદનું લાઈવ. મહેમાન જતા રહ્યા. પર્સનલ આપણને કોઈ જોવા ના આવતું હોય, આ તો ખાલી વિડીયો હેડતો હોય ને એની માં કદાચ બતાવી દીધું હોય, ઈરું જ આવે. પર્સનલ જોવા આવતા હોય ને તો એ તો વધારે હોય. આપણે મોટા યુટ્યુબર નહીં ને એટલે નહીં, યુટ્યુબરને ભાઈ જોવા આવે, આપણે કોણ જોવા આવે? 2000 લઈને બેઠું હોય. મોટા સ્ટાર નહીં ને એટલે કોઈ ના જોવા આવે. એક બે જ આવે તાત્કાલિક. નવા નવા હોય ને એટલે કોઈ ના આવે. પછી થોડી આઈડી ગ્રો થાય ને એટલે આવે, 10 જેવા આવે, 15 જેવા આવે. હેલો ગાઈઝ, તો વરસાદનું લાઈવ કોમેન્ટ મારી નાખો. એ જ્યાં ના યુટ્યુબરના યુઝરો ઓછા થઈ ગયા. પેલા ઇન્સ્ટાગ્રામમાં વધારે નહીં, ઇન્સ્ટાગ્રામના યુઝર વધારે, યુટ્યુબના ઓછા, એટલા બધા નહીં. આજ ખાલી બ્લોગ માટે હોય ને એ જ આવે. પેલા યુટ્યુબમાં બહુ હેડતું 2010, 18, 18માં બહુ હેડતું યુટ્યુબનું. હવે હે ને યુટ્યુબનો પાવર જ ઓછો થઈ ગયો, અમુક જ વિડીયા ઓલો આવે.
નકી ઇન્સ્ટાગ્રામમાં રીલું બહુ થાય વાયરલ. ઇન્સ્ટાગ્રામમાં પેલા ફેમસ થાય અને પછી યુટ્યુબમાં આવે. પેલા ઇન્સ્ટાગ્રામમાં કરે 10,000 જેવા ફોલોવર અને પછી યુટ્યુબમાં આવે. કોઈ કોમેન્ટ નહીં મારતું મારા બેટા. એક જણા જોવા આવે એ દોડી હેડે ડફ દઈને. ટોપ ફ્રેન્ડ એ હંતી ગયા. હેલો. હવાર હવારમાં વરસાદ આવે, શીરો કરો હવે. શીરો થઈ જાય. શીરો શું શીરો બનાવ્યો? શીરો બેઠી હતી ફોન લઈને. Hello, hi, good morning. મારો આખો વીડિયો બનાવવો હતો, બે ત્રણ એક્ઝામ્પલ લેવાનો હતો અને એ આખો વીડિયો બનાવવાનો હતો. 5 મિનિટનો વીડિયો બનાવવો. હવે એન્ડ કરી નાખું, વીડિયો બનાવી દઉં, પછી વાળા હવે કાલે વીડિયો નાખી દઈશ. Hi, good morning.
બાજી રે વિશ્વા કોનો કરીએ રે.
એન્ડ.